હાલો, હું નાસ્તો કરાવું. અને આ તમારે ધાબળો હે કે જોઈએ?
નથી બેન.
આ લ્યો, ઓઢી લ્યો. જો આ દાદા છે, તો તમે સવારના આ બધું વેચશો ત્યારે?
આ બધું વેચી તારે ને. હા.
એવું? આમાં શું હે કે દાદા?
આ પાણી બોટલ છે આ.
પાણીની બોટલ,
હા, અને કઈ આવું પ્લાસ્ટિક મળી જાય એવું.
પ્લાસ્ટિક મળી જાય.
બસ, બીજું કંઈ નહીં. આ તો છે ખાલી થયેલી છે.
ખાધા વગરના નીકળી ગયા.
આ નીકળવું પડે ને, નહીં તો આ બધા બહુ આવે વીણવા હારું, તો લી જાય બેન સાહેબ. તો આ મારે જરાક વહેલું નીકળી જવું પડે.
એવું?
હમ.
કઈ જગ્યાએ રહેવાનું દાદા? ઘર મકાન કેવું છે? કઈ કાચું છે?
રાબડાળ આ છે મકાન.
તો તમારા છોકરા છે કે નથી?
છોકરા છે, પણ છોકરા બધા અલગ અલગ છે.
અલગ અલગ થઈ ગયા.
હા.
દાદી છે?
ના, દાદી.
તમે એકલા જ રહ્યો હો? સારું. તમારે કઈ ખાવું પીવું છે? તમને અહીંથી લઈ જાઉં કઈ ખાવું પીવું? નાસ્તો કરાવું કઈ તમે?
નાસ્તો છે.
હાલો, હું નાસ્તો કરાવું.
ખાલી
અને આ તમારે ધાબળો હે કે જોઈએ?
નથી બેન.
આ લ્યો, ઓઢી લ્યો. જો આ દાદા છે અને આ બધું વેચવા માટે જતા હતા. દાદા એવું કે ખાવાનું હે. સારું, કઈ હું ખાવું દાદા તમારે?
હા સાહેબ.
તમારે ખાવું છે શું? નાસ્તો કરવો છે ને?
સાહેબ, હા, નાસ્તો કરે.
હાલો, હું કરાવી દઉં નાસ્તો. હાલો. વેચવા જાવ તો દરરોજનું કેટલું મળે?
અને 120 થઈ જાય.
ખાલી આખો દિવસ ને 120 રૂપિયા એટલા જ મળે?
ના, આમાં 70 એક રૂપિયા મળશે.
ખાલી 70-80 રૂપિયા જ.
70-80 રૂપિયા મળશે.
દાદા એવું કે કે આટલો સામાન છે જો આ દાદાનો બધો, દાદા કદાચ ભંગાર વેચતા હોય એવી રીતના લાગે ને આટલો 70 રૂપિયા મળે દાદા એવું કે આટલાનું. અને દાદા એવું કે એમાં 50 રૂપિયા તો જમવાનું વહી જાય. પણ અત્યારે તો જો દાદાને જમવું હતું ને તો મને એવું થયું કે લાવો, દાદા એવું કે જે જમાડો ને એ કે હું નાસ્તો કરી લઈશ. તો દાદાને અત્યારે પૂરીને શાક આપણે જમવા બેહાડ્યા છે. જો દાદા જમે છે, દાદાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. સારું દાદા, હવે હું જાઉં. જય શ્રી કૃષ્ણ હો.
હા હા સાહેબ, હા.
સારું સારું, હાલો.
હા સાહેબ.